આદિવાસી બહુલ ધરાવતા છોટાઉદેપુર જિલ્લામાં મોટાભાગના આદિવાસી રાઠવા જાતિના લોકો નિવાસ કરી રહ્યા છે ત્યારે રાઠ ઇલાકાના નામથી ઓળખાતા રાઠ પ્રદેશની મીઠી મધુરી અને લહેકાવાળી લોકભાષા રાઠવા ભાષા માત્ર બોલચાલની ભાષા રહી છે પરંતુ કેટલાક બાહ્ય પરિબળોથી રાઠવી ભાષા હવે દિન પ્રતિદિન લુપ્ત થઈ રહી છે ત્યારે બુદ્ધિજીવી વર્ગના શિક્ષિત યુવાનો હવે રાઠવી ભાષાને બચાવવાના સરાહનીય પ્રયાસો કરી રહ્યા છે કલા સંસ્કૃતિ પહેરવેશ અને બોલીને બચાવવા હવે શિક્ષિત વર્ગ પણ આગળ વધી રહ્યા છે ત્યારે છોટા ઉદેપુર જિલ્લાના વનાર ગામના રહેવાસી અને હાલ શિક્ષણ વિભાગના ક્લાસ ટુ અધિકારી રામસિંહભાઈ રાઠવા તેમજ રોરધા ગામના મમ્મા માર્કેટ ઓકિયાના સ્કૂલના ટ્રસ્ટી શંકરભાઈ રાઠવા અને વનાર ગામના ગુજરાત રાજ્યના પ્રાથમિક શિક્ષક સંઘના હોદ્દેદાર માધુભાઈ રાઠવાએ અભ્યાસકાળ દરમિયાન વર્ષ ઓગણીસો નવ્વાણુંમાં રાઠવી આદિવાસી સમાજની લોકભાષામાં લગ્નના રીત રિવાજોને રાઠવી ભાષામાં રક્ષિત કરી હતી જેને પિઠોરા સમાચાર ગીત મુજબના ચલચિત્રો સાથેનું રચનાત્મક ચલચિત્ર અહીંયા પ્રસ્તુત કરે છે

हवा पाणी मा है

આદિવાસી લીલા છે જંગલ માં રહે ગો ભગવાન આદિવાસીની લીલા ને રીતે રેવાજ ને હમ રિવાજ રિવાજે રીતિ રેવાજ ને હમો લીલો ત્રીન રિવાજ ને

ఇత్నే హమురే వఈలు హమురు మూలు సే ఆదేవాసి दर्शक मित्रों अभी तक आपने पिठोरा समाचार YouTube चैनल सब्सक्राइब नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे धन्यवाद